ક્યાં પોચી મળવાના એ કે સ્વામી આ બ્રહ્માંડો એવી રચના છે એવા આનંદ કોટી બ્રહ્માંડ જેના રૂવાડે ઉડતા ફરે એ મારા પૂર્ણ પુરુષોત્તમ ભગવાન સ્વામી નારાયણ છે હવે તમે કો બતાવો ને હું બતાવે તને બ્રહ્માંડ બ્રહ્માંડ બતાવો આ ઓરિજિનલ સાઈઝ સૂર્યની આવે સૂર્ય જોઈ શકાય મંદાકીની જોઈ શકાય હવે આપણી આંખની કેપેસિટી નથી યાર કરીતે રીતે શકાય અનંત કોટી બ્રહ્માંડને બધું એટલે મારા વત્તાઓમાં લખે છે કે પોતાના ટાપણનું અતિશય માન છે અહંકાર કરે છે પણ કોઈ અહંકાર કરવો નહીં સચિન તેંડુલકર આટલા રંગ કરે ને તોય સચિને બહુ સરસ વાત કરી તેનો પણ એક નાનકડો વિડીયો ભાઈ સચિનનો રેડી રાખજો સચિન તેંડુલકર માસ્ટર બ્લાસ્ટર ક્રિકેટનો ભગવાન જેવું ઉપમા આપે છે લોકો એને પણ સચિન શું કહે છે કે મારા જ્યારે રન થતાં મારી સદી થતી ત્યારે ઘરમાં કોઈ મોટી પાર્ટી નહોતા કરતા આપણા લીધે કશું થતું નથી નિહાળો નાનો સચિનનો એક વીડિયો ગ્રાઉન્ડ સ્કૂલ બિગ સેલિબ્રેશન

ત્યારે મારા ઘરમાંથી તાલીમ જ એવી હતી કે કોઈ પાર્ટીઓ નહીં કરવાની પેંડાનો બોક્સ લઈ અને ભગવાનનો આભાર માનવાનો કે તમારી કૃપાથી હું કરી શક્યું જેટલા માણસો આગળ વધ્યા છે ને સારા માણસો સમજુ માણસો એ ડોક્ટર વિજય ભટકર સાયન્ટિસ્ટ જેને સુપર કોમ્પ્યુટર શોધ્યું એમ કે છે કે સ્વામી અમે તો કંઈ શોધ્યું નથી ભગવાને મગજ બનાવ્યું એના થકી અમે કરી શક્યા છે અને પાછા સ્વામિનારાયણ ભગવાનમાં માને કંઠી પહેરી કલામ સાહેબ પ્રમુખ સ્વામી મહારાજ પર પુસ્તક લખે કલામ સાહેબ પ્રમુખ સ્વામી મહારાજ પર એક રાષ્ટ્રપતિ એમ કે છે કે મારામાં રહીને પ્રમુખ સ્વામી મહારાજે પ્રવચન કર્યું હું બોલી ન શકું હું કંઈ કરી ન શકું તો ભગવાન એ આપણા જેવા દેખાતા હોય આપણા જેવા લાગે મનુષ્ય જીવવા લાગે છતાં ભગવાન છે ભગવાન સ્વામિનારાયણ એકવાર વરતાલમાં બેઠા હતા અને આણંદના એક ભાઈ આવ્યા આણંદ થી આવ્યા અને પછી બરાબર છે સમાજ ના માનવું એ જ ના માનો એ કે બીજા બધા એ ખોટું માને છે તમે કઈ ભગવાન નથી અને ખોટી રીતે ઢકઝક કરવા માંડ્યો જીત કરવા માંડ્યો ક્રિટિસિઝમ કરવા માંડ્યો એ કે તમે ભગવાન હોય તો કઈ નો હું ક્યાં છું ક્યાંથી આવ્યો કરી ત્યાં આવ્યો મહારાજને ને તો બહુ બોલવું નતું પણ પછી કે તું આનંદ થી આવી ટ્રેનમાં માં બેઠો હતો એક તારા કાકા સાથે જતો હતો બે હજાર રૂપિયા હતા પેટીમાં તારી દાનત વગડી એટલે તે તારા કાકાને ઘરે ટૂપો આપીને મારી નાખ્યા અને ઘરે જઈને એમ કીધું કાકા ને બીજી રીતે મરી ગયા છે અને પૈસા એક વાપરી નાખ્યા છે હજી એક પડ્યા છે

એકે સ્વામી કાણો તૂટ માથે નાખો છો ખોટો આરોપ નાખો છો કે આંખો બંધ કરી ગરડામાં પેલી ભેસ છે એના માથે આત્મતો ફેરવતા કે સ્વામી અત્યાર સુધી તમને ખંડિયા સમજતો તો તમે ચક્રવર્તી ખરા આપણને જે મહારાજ સ્વામી મળ્યા છે એ આપણી જાગૃત અવસ્થાનું જાણે છે સ્વપ્નનું જાણે છે સુષુપ્તિનું જાણે છે બધું એને ખબર પડે છે પણ છતાં આપણે થોડા ડોક્ટર થયા એન્જિનિયર થયા અરે ઓસ્ટ્રેલિયાના વડાપ્રધાન મહાન સ્વામી મરત ના ચરણોમાં મસ્તક નમાવવા માટે આવે મોટા મોટા માનદાતાઓ અને મહાન સ્વામી મહારાજ ની હજી વાપરાથી વ્યસન છૂટી જાય કોઈ પ્રવચન કરવા નથી પડતા કોઈ પારણ કરવી નથી પડતી કોઈ શ્લોકો સંભળાવવા નથી પડતા અને એમના સાનિધ્ય પરિવર્તન થઈ જાય આ ભગવાનનો વાસ હોય ને બને કોઈ સ્પીડો મીટર કોઈ સ્પીડોમીટર કોઈ થર્મોમીટર કોઈ બેરોમીટર કોઈ લેક્ટોમીટર નથી આવતા ભગવાન બુદ્ધિનો વિષયક નથી ભગવાન શ્રદ્ધાનો વિષય છે બુદ્ધિશાળી ભગવાનની ની આપેલી બુદ્ધિ છે

પછી વાસુર ખાચરે કીધું કે હાથ જાળી રાખજો ત્યારે ભગવાન સ્વામિનારાયણે વાસુર ખાચર કીધું કે વાસુર ખાચર યાદ રાખજો દ્વેષી લોકો અમારું અમારા સંતોનું અને ભક્તોનું ઘસાતું બોલશે એને ક્યારે કાન આપતા નહીં દ્વેષી લોકો અમારું અમારા સંતોનું અને ભક્તોનું ઘસાતું બોલશે એને ક્યારે કાન આપતા નહીં નહીં તો અમારો અવગુણ નાખી દેશે અધર્મી લોકો ના શબ્દો કાનમાં ધરવા નહીં ખોટી વાતો સાંભળવી નહીં બુદ્ધિશાળી બ્રહ્માનંદ સ્વામી હતા બુદ્ધિશાળી પ્રેમાનંદ સ્વામી હતા બુદ્ધિશાળી નિત્યાનંદ સ્વામી હતા બુદ્ધિશાળી ભમાનન સ્વામી હતા બુદ્ધિશાળી પ્રમુખ સ્વામી મહારાજ અને અત્યારે બુદ્ધિશાળી બીએપીએસના 1200 સંતો છે જે ભગવાનને ઓળખીને બેઠા છે બુદ્ધિશાળી બીએપીએસના લખોરી ভক্তો છે જે ભગવાનને ઓળખીને બેઠા છે સ્વામિનારાયણ ભગવાન છે અને જેમ જેમ તમે ભગવાનને ઓળખતા જશો ને એમ એમ થી માન નીકળતું જશે ડાપણ નીકળતું જશે બધા જ ભગવાન જે કોઈ ભગવાન છે જેનામાં ભગવાન રહેલા છે જે દિવ્ય સ્વરૂપો છે મહાપુરુષો છે એ વિનમ્ર જ હોય વર્ષે વર્ષે તો કરી શકે એવા પ્રકારની થઈ ગયા હતા અને સોળ વર્ષે કેટલા વર્ષે તો એમને ભાષ્ય સોળ કે અઢાર વર્ષે તો ભાષ્ય રચી દીધા બહુ નાની ઉંમરે ધામમાં જતા રહ્યા એટલે શંકરાચાર્ય ના વખાણ કરવા માટે કોઈ ભક્ત આવ્યા કે બહુ જ્ઞાની છો શંકરાચાર્ય શું બોલ્યા સમુદ્રમાં એક ઘાસનું ત્રણ બોળ્યું અને પછી એમાં પાણી વાળું કર્યું અને ટીપું આમ ખંખેર્યું એ કે મારું જ્ઞાન આ ઘાસ પર છોટેલા ટીપા જેવું છે અને ભગવાન તો સમુદ્ર જેવા અગાધ છે